રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જો અણી વારો આવ્યો છે તો જઈ હમણાં બરાબર. યાર રાતે છે ને વૈયારિયા હતા ખેડા વિના અટાણે ચાલુ કરાવ્યું ખરાવારું. જવા દે રિવેશ, જવા દે. અને જો આવી ગઈ છે આપણે મગ વાવવા ઓયણી મિત્રો, વાવી નાખી. હાલો ઉખેરતી જાય દાંતી તો. વાવણાનું કામ પૂરું થાય છે ભાઈ મિત્રો. મેસુડી હાલે મેસુડી. બસ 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 બસ. તો મગનું કામ પૂરું થયું મિત્રો. અને જ્યાં ટપુડિયા હાકે છે પાણી, નારિયેલીમાં પાણી હાલે છે, બરોબર ને? હે મારો ને વિપુલનો છે ને વારો આવ્યો છે મિત્રો સનેડાનો. વિપુલ હેવી ધૂંધરી કર ઉવેરી નાખ. હવે છે ને આખણી બધા ગયા, મોટર કાઢવા વાળા ગયા, ઉઈણી વાળા ગયા. હવે મારે ને વિપુલને છે ને ધોરિયો ફર્સ્ટ ક્લાસ મિત્રો નાખવો છે. અને આ છોકરા ના પડે એટલો શોખ સનેડો શીખવાડી જ દેવો છે, બરાબર? બસ લે બસ, રેડી રેડી. ઓલું નટું પૂરું કરી દે રેડી જો, બરાબર. એટલે ધોરિયો થઈ જાય આખણી કમ્પ્લીટ. અને પાણી આવવા દેજે જો આ ખામણો ભર્યા ને આમાં બધેમાં હો. એટલે આ જે ગુલમોરના મહિના કોરવા આવે, બરાબર. જો આ મોટર ચાલુ થઈ ગઈ છે, આ 10ની મોટર મિત્રો. આ કાંઈ છે, આને છે ને પ્રોબ્લેમ થઈ ગયો હતો. સારું આવે પાણી તો. હાલો તો હવે આપણે છે ને નીકળવાનું છે, બધું ક્લિયર થઈ ગયું. તો હાલો મિત્રો, જો કચીકા લઈ લેવા છે થોડાક. કચીકા છે ને બહુ મસ્તીના છે, જો ટીંગાઈ કરતા ઊંચા છે બધા. જો કચીકો જ છે નકરો આમાં, પણ આ લેવા અઘરા, કાંટા બહુ, બરાબર. આમ તો ખીચો મેં ભરી લીધો, ઊંચાઈ છે થોડાક. જો એટલે કેમ ટીંગાઈ ઘટે જ નહીં. હાલો તો હજી થોડાક લઈ લઉં ને, તો બધા કહે કચીકા લેતા આવજો લેતા આવજો. આ ખાઈ એટલે બહુ મસ્ત મજા આવે, બરાબર. મસ્તીનો ધોરિયો કેમ પડ્યો, ઘટે જ નહીં એવો.
અને મિત્રો ઝાકરે નડી ને થોડુંક પાણી નડ્યું હશે કદાચ, બહુ જવું જોઈએ થર થઈ ગયો હોય. કેરી બહુ ખરી ગઈ. જો કેરી એટલે આવી હતી એટલે ગજબની મોટી મોટી થઈ ગઈ છે. જો પણ ખૈરી તો જો બહુ ખૈરી છે, અનલિમિટેડ એમ બહુ ખૈરી. હું કારણે ખૈરી હોય તો રામ જાણે, બરાબર, પણ અનલિમિટેડ ખૈરી એમ. અને આવી જોઈ લ્યો મસ્તીની મોટી થવા માંડી હવે, બરાબર. નીકળી ગયા છીએ જો લાલપુરની વાડી.
તો મારા બાપ આવી ગયા છે લાલપુરથી, 2 દિવસ રહ્યા. વાગીએ ઘણા ગયા. કલ્પેશભાઈ ને હાલે ફોનમાં રમવાનું. જો
કઈ નથી ફોનમાં.
ફોન નથી, મેં કીધું હે ફોન બીજું કામ. હા ઠીક, દિનેશ ને વાત ચાલુ હે.
હા.
બહુ વાર લાગી.
બહુ વાર લાગી, વાત જવા દે. ભીડ એવી હતી ને, બે દી એવી ભીડ રહી કે વાત જવા દે.
ભૂખ લાગી.
લુગડાની થેલી એમને પડી આવી પાછી.
હા.
તો સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા છે, નાહી ધોઈ લીધું અને આજ તો છે ને મોડું બહુ થઈ ગયું હતું, વાગી ઘણે ગયા, કારણ કે લાલપુરથી આવ્યો ને તો અને ત્યાં આજ ભીડ બહુ હતી, બરોબર. તો વીડિયો થોડોક ટૂંકો થાય છે, બરોબર. મોટર નાખવાની હતી, વહેણી હાલતી હતી, બધું ભેગું એકલ ધારું કામ હાલતું હતું, બરોબર. તો આજે છે ને વીડિયો અહીં વીડિયો પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.